ધોરણ HKG, વિષય ઇંગ્લિશ. સૂચના આપેલી છે, નમૂના પ્રમાણે લખો. આપણને પહેલી ABCD અને બીજી ABCD શીખી ગયા. હવે પહેલી અને બીજી ABCDનો ગુજરાતી અક્ષર શું થાય તે આપણને શીખીશું. એનો ગુજરાતી અક્ષર થાય અ, બીનો ગુજરાતી અક્ષર થાય બ, સીનો ગુજરાતી અક્ષર થાય ક. તેવી જ રીતે ડીનો થાય ડ, ઈનો થાય એ, એફનો થાય ફ, જીનો થાય ગ, એચનો થાય હ, આઈનો થાય ઈ, જેનો થાય જ, કેનો થાય ક, એલનો થાય લ, એમનો થાય મ, એનનો થાય ન, ઓનો થાય ઓ, પીનો થાય પ, ક્યુનો થાય ક્વ, આરનો થાય ર, એસનો થાય સ, ટીનો થાય ટ, યુનો થાય અ, વીનો થાય વ, ડબલ્યુનો થાય વ, એક્સનો થાય ક્ષ, વાયનો થાય ય અને ઝેડનો થાય ઝ.